વહેલી સવારથી વલસાડ શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. 2 કલાકમાં વરસેલા 1.5 ઇંચ વરસાદમાં વલસાડ શહેરના રસ્તા પર પાણી પાણી કરી દીધા. શહેરના બંને અંડરપાસ પાણી ભરાતા બંધ કરી દેવામાં આવ્યા છે. વલસાડથી ખેરગામ જતો છીપવાડ અંડરપાસ અને ઈસ્ટ અને વેસ્ટને જોડતો મોગરાવાડી અંડરપાસ પાણીમાં ડૂબી ચૂક્યા છે. પોલીસે બેરિકેડિંગ કરી વાહન ચાલકો માટે પ્રતિબંધ કરી દીધો. બીજી બાજુ બંને ગરનાળા બંધ કરી દેતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો વાહન ચાલકોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. છીપવાડ અંડરપાસમાં પાણી ભરાતા બંધ કરી દેવામાં આવ્યો છે. વલસાડ શહેરને ગમરોળતો આ વરસાદ. આ પહેલા પણ ઉમરપાડા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો કે જ્યાં ઉમરગોટ ગામ સંપર્ક વિહોણું બન્યું હતું.
વલસાડ શહેરમાં 2 કલાકમાં પડેલા વરસાદે શહેરના બંને અંડરપાસ તેમજ શહેરના અલગ અલગ વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ભરી દીધા છે. આપ જોઈ રહ્યા છો, આ વલસાડ શહેરનો છીપવાડ અંડરપાસ છે, જે વલસાડ શહેરથી 40 ગામને જોડે છે. સાથે સાથે વલસાડનો મોગરાવાડી અંડરપાસ છે, જે શહેરના બંને અલગ અલગ વિસ્તારને જોડે છે. ત્યારે આ જે અંડરપાસ છે, અંડરપાસમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હાલ જે છે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો કેટલાક વાહન ચાલકો જે છે પોલીસ બેરક હોવા છતાં છે આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા જે છે બંને અંડરપાસ ઉપર બેરેક લગાવીને અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યા છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.